ભીલડીમાં ગટરો ઉભરાવવાથી મચ્છરજન્ય રોગો ફેલાવાની શક્યતા. ડીસા તાલુકાના ભીલડી શહેરમાં આવેલ હાઈવે રોડ ઉપર બાજુમાં આવેલ ગટર લાઈનો ઉભરાતા મચ્છરજન્ય રોગો ફેલાવવાની શક્યતા છે. ભીલડીના મેઇન બજાર હાઈવે રોડ ઉપર આવેલ છે, જેથી આજુબાજુના ગામોમાંથી દિવસભર હજારો લોકો જીવન જરૂરિયાત વસ્તુઓ લેવા આવતા હોય છે અને રોડ ઉપર ગટરો ઉભરાવતા હોય તો પણ કીચડ થઈ જાય છે અને જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધવાની પૂરેપૂરી શક્યતા છે. કીચડથી વાહન ચાલકો પણ પરેશાન, પરંતુ તંત્રને આનું નિરાકરણ લાવવામાં કોઈ રસ નથી. સરકાર સ્વચ્છતા અભિયાનની મોટી મોટી વાતો કરે છે, પરંતુ તંત્રમાં આવતા અધિકારીઓને જમીની હકીકત તપાસવા કેમ મૂકતી નથી? ત્યારે મચ્છરજન્ય રોગોમાં તાવ, મલેરિયા, ડેન્ગ્યુ જેવા કેસોમાં વધારો જોવા મળ્યો, પરંતુ તંત્રની બેદરકારીને લઈને નાગરિકો આવા રોગોનો ભોગ બની રહ્યા છે અને ભીલડીમાં કેટલાય વર્ષોથી ગટરના પાણીના યોગ્ય નિકાલ માટે કોઈ આયોજન ન થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.